હેલો વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું સુતરિયા જય આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાત સરકારની નવી આવૃત્તિ મુજબ ધોરણ આઠ વિષય ગણિત ઘાત અને ઘાતાંકમાં અભ્યાસ કરવાના છે. જેમાં આપણે આગળના વિડીયોમાં સ્વાધ્યાય દસ પોઈન્ટ એકના દાખલા નંબર એક અને બે જોઈ ગયા છીએ. તો આ વિડીયોમાં આપણે આગળના દાખલા જોવાના છે કે દાખલા નંબર ત્રણ જોઈએ કે કિંમત શોધો. કોની આપણે મેળવવાની છે? કિંમત મેળવવાની છે, માત્ર સાદુરૂપ આપવાનું નથી. આપણે જે ઘાત મળશે એનું શું ફેરવશું? કિંમત મેળવવાની છે. અહીંયા આપણે જો સાદુરૂપ આપવાનું તો માત્ર એકના છેદમાં ત્રણને બે ઘાત આપ્યું હોય તો ત્રણની બે ઘાત આમનામ રહેવા દેતા હતા, પરંતુ કિંમત મેળવવાની કહે તો ત્રણની બે ઘાતની શું થાય? એકના છેદમાં ત્રણની બે ઘાત આપી હોય તો એકના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણ, એકના છેદમાં નવ મળે. તો આ શું મળ્યું? કિંમત. માત્ર સાદુરૂપ આપવાનું કીધું તો તમે અહીંયા સુધી આપવાનું છે આપણે, બરાબર? અને કિંમત મેળવવાની કહે તો એકના છેદમાં નવ સુધી આપણે જે ઘાત આપી એનો આગળ સાદુરૂપ પણ આપવું પડે. હવે પેલું જોઈએ આપણે ત્રીજા દાખલામાં કિંમત છે તો પેલું કયું આપ્યું છે કે ત્રણની ઝીરો ઘાત પ્લસ ચારની માઇનસ એક ગુણ્યા બેની બે ઘાત. હવે જોઈએ કોઈ પણની ઝીરો ઘાત આપણે આગળ જોઈ ગયા થિયરીમાં એ રીતે કોઈ પણની ઝીરો ઘાત શું થાય? હંમેશા એક પ્લસ ચારની કેટલી ઘાત આપી છે? માઇનસ એક ગુણ્યા બેની બે ઘાત. એક પ્લસ એકના છેદમાં ચાર લખી શકાય, ચારની એક ઘાત અથવા ચાર ગુણ્યા બેની બે ઘાત. હું કીધું આપણે અંશ તો છેદમાં લઈ ગયા તો માઇનસનું શું થઈ ગયું? અહીંયા એક ઘાત થઈ જાય પ્લસ. હવે અહીંયા આપણે સરવાળો કરવો હોય તો અહીંયા લસા લેવો પડશે. ચાર એકા ચાર પ્લસ એક આખાના છેદમાં ચાર ગુણ્યા બેની બે ઘાત તો કે બે ગુણ્યા બે બરાબર ચાર એકા ચાર ને એક પાંચ છેદમાં ચાર ગુણ્યા ચાર, ચાર ચાર કેન્સલ. જવાબ શું મળે આપણને? પાંચ. અહીંયા શું કીધું આપણે જો સરવાળો કરવો છે તો બંનેના છેદ સરખા હોય તો આપણે સરવાળો કે બાદબાકી કરી શકીએ અંશમાં. અહીંયા એકના છેદમાં ચાર છે ને અહીંયા એકના છેદમાં એક છે તો આપણે લસા લેવો પડે. તો ચાર વડે કર્યો તો ચાર એકા ચાર પ્લસ એકના છેદમાં ચાર, બેની બે ઘાત તો બે ગુણ્યા બે, બે ગુણ્યા બે કરીએ તો ચાર, ચાર ચાર કેન્સલ. આપણે જવાબ મળ્યો ચાર વત્તા એક તો પાંચ જવાબ મળી જશે. હવે બીજું જોઈ લઈએ કે બેની માઇનસ એક ગુણ્યા ચારની માઇનસ એક ભાંગ્યા બેની માઇનસ બે. હવે બેની માઇનસ એક એટલે એકના છેદમાં બે ગુણ્યા ચારની માઇનસ એક તો એકના છેદમાં ચાર ભાંગ્યા બેની કેટલી આપી છે? માઇનસ બે, તો એકના છેદમાં બેની બે ઘાત બરાબર લખી શકાય એકના છેદમાં બેની બે ઘાત. હવે અંશનો અંશમાં ગુણાકાર એક, છેદનો છેદમાં ચાર, બે ચોક આઠ ભાંગ્યા એકના છેદમાં બેનો વર્ગ તો બે ગુણ્યા બે તો કે ચાર. હવે ભાગાકારથી ગુણાકારમાં ફરશે તો સંખ્યાનું શું થશે? વ્યસ્ત થઈ જશે ચારના છેદમાં એક બરાબર. આપણને ખબર છે કે ભાગાકારમાંથી ગુણાકારમાં જ્યારે ફરે તો આપણી સંખ્યાનું શું થઈ જાય? હંમેશા વ્યસ્ત. કે જો તમને આપ્યું હોય કે બેના છેદમાં ચાર ભાંગ્યા ત્રણ આપ્યું હોય તો તમારે શું કરવું પડે? બેના છેદમાં ચાર ગુણ્યા એકના છેદમાં ત્રણ. આપેલી સંખ્યાનું હંમેશા શું થઈ જશે? વ્યસ્ત. ભાગાકારમાંથી તમે જો ગુણાકારમાં ફેરવતા હો તો આપેલી સંખ્યાનું શું થઈ જાય? વ્યસ્ત. તો હવે અહીંયા જોઈએ અંશનો અંશમાં ગુણાકાર, છેદનો છેદમાં ચાર દુ આઠ, તો જવાબ શું મળ્યો? એકના છેદમાં બે. સિમ્પલ છે. જો માઇનસ એક ઘાત હતી આપણે છેદમાં લઈ ગયા તો પ્લસ થઈ ગઈ. માળ આપણે કીધું એમ કે માળ તમે યાદ રાખશો કે માળ બદલે તો પ્લસનું માઇનસ થાય, માઇનસનું પ્લસ થાય. ઉપરથી આપણે નીચે ગયા તો માઇનસ ચારની માઇનસ એક ઘાત હતી, છેદમાં ગયા તો પ્લસ એક, ચારની એક ઘાત તો કે ચાર ભાંગ્યા એકના છેદમાં બેની બે. અંશનો અંશમાં ગુણાકાર, છેદનો છેદમાં એક ગુણ્યા એક એક, ચાર ગુણ્યા બે તો કે આઠ ભાંગ્યા એકના છેદમાં બેનો વર્ગ, બે ગુણ્યા બે તો કે ચાર અને એકના છેદમાં આઠ ગુણ્યા ચારના છેદમાં એક. ભાગાકારમાંથી ગુણાકારમાં જઈએ તો સંખ્યાનું શું થશે? વ્યસ્ત. છેદનો અંશ અને અંશનો છેદમાં ફરી જશે. ચાર દુ આઠ, છેદ ઉડાડે એકના છેદમાં બે જવાબ મળે. હવે જોઈએ દાખલા નંબર ત્રણ. શું છે? એકના છેદમાં બેની માઇનસ બે વત્તા એકના છેદમાં ત્રણની માઇનસ બે વત્તા એકના છેદમાં ચારની માઇનસ બે ઘાત બરાબર. હવે આપણે શું કરીશું? માઇનસ છે જો તો આપણે છેદમાં જઈએ તો શું થઈ જશે? પ્લસ એકના છેદમાં એકની છેદમાં બેની માઇન પ્લસ બે ઘાત વત્તા એકના છેદમાં આપણે એક કામ કરીએ, પહેલાં ઘાત આપણે આપી દઈએ બધાને, પછી આપણે એને ભાગાકારમાં લઈ જઈએ. જો એકની માઇનસ બે ઘાત છેદમાં બેની માઇનસ બે ઘાત વત્તા એકની માઇનસ બે ઘાત છેદમાં ત્રણની માઇનસ બે ઘાત વત્તા એકની માઇનસ બે ઘાત છેદમાં ચારની માઇનસ બે ઘાત. બરાબર? શું કર્યું કે આપણને ખબર છે એમના છેદમાં એનની એ ઘાત હોય તો એમની એ ઘાત છેદમાં એનની એ ઘાત આપણે લખી શકીએ. બરાબર? કે આના ઉપરથી ઉપર લખી શકીએ. તો આપણે ઘાત આપી દીધી બધાને. હવે એકની કોઈ પણ ઘાત તો કે એક, અથવા આપણે છેદને અંશમાં લઈ જઈએ, અંશને છેદમાં લઈએ. બેની માઇનસ બે ઘાત છે તો ઉપર જશે તો પ્લસ બે ઘાત, છેદમાં એકની માઇનસ બે છે તો એકની બે ઘાત વત્તા ત્રણની માઇનસ બે ઉપર જશે તો કેવી થશે? પ્લસ બે છેદમાં એકની બે ઘાત વત્તા ચારની બે ઘાત છેદમાં એકની બે ઘાત. અહીંયા શું છું કે આપણે અંશ તો છેદમાં લઈ ગયા, છેદ તો અંશમાં લઈ ગયા, માળ બદલાયો તો નિશાનીમાં શું થાય? પ્લસ હોય તો માઇનસ, માઇનસ હોય તો પ્લસ. માઇનસ બે થી ઉપર ગયા તો પ્લસ બે, ઉપર માઇનસ બે તો નીચે આવ્યો તો પ્લસ. હવે બેનો વર્ગ બે ગુણ્યા બે વત્તા એકનો વર્ગ તો એક જ થશે, ત્રણનો વર્ગ ત્રણ ગુણ્યા ત્રણ વત્તા ચારનો વર્ગ ચાર ગુણ્યા ચાર. તમને સીધું ખબર હોય કે બેનો વર્ગ ચાર થાય તો સીધું લખી નાખવાનું, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, બેનો વર્ગ ચાર વત્તા ત્રણનો વર્ગ નવ વત્તા ચારનો વર્ગ સોળ. બરાબર? ચાર ગુણ્યા ચાર સોળ. વર્ગ કરીએ એટલે સંખ્યાનો પોતાની સાથે ગુણાકાર. હવે આપણે સરવાળો કરીએ, ચાર ને નવ તેર, તેર ને સોળ ઓગણત્રીસ. તો આપણને જવાબ શું મળ્યો? ઓગણત્રીસ. એકના છેદમાં બેની માઇનસ બે, એકના છેદમાં ત્રણની માઇનસ બે પ્લસ એકના છેદમાં ચારની માઇનસ બે આપણે કરીશું તો આપણને જવાબ કેટલો મળે છે? ઓગણત્રીસ. દાખલા નંબર ચાર જોઈ લઈએ. ત્રણની માઇનસ એક વત્તા ચારની માઇનસ એક વત્તા પાંચની માઇનસ એકની ઝીરો ઘાત. હવે કોઈ પણ એની ઝીરો ઘાત આપણને ખબર છે શું થઈ જાય? એક. આપણે આનો પહેલાં સાદુરૂપ આપી દઈએ તો પણ છેદમાં જશે તો ત્રણ વત્તા એકના છેદમાં ચાર વત્તા એકના છેદમાં પાંચ એની ઝીરો ઘાત છે તો એકના છેદમાં ત્રણની ઝીરો વત્તા એકના છેદમાં ચારની ઝીરો વત્તા એકના છેદમાં પાંચની ઝીરો. સેપરેટ આવશે. વચ્ચે હું ગુણાકાર હોય તો આપણે એકબીજાને આપી શકીએ, વચ્ચે શું છે? પ્લસ. હવે આપણે એનું લસા લઈને સાદુરૂપ કરીએ તો પણ જવાબ શું મળશે? એક જ મળવાનો, કારણ કે કોઈ પણ એની ઝીરો ઘાત કરીશું તો જવાબ હંમેશા શું મળવાનો છે? એક. આપણને ખબર છે એની ઝીરો ઘાત કરીએ તો હંમેશા જવાબ શું મળવાનો છે? એક. અને એ બરાબર શું છે? એકના છેદમાં ત્રણ વત્તા એકના છેદમાં ચાર વત્તા એકના છેદમાં પાંચ એની ઝીરો ઘાત, આપણને જવાબ શું મળશે?
એક. તમે અહીંથી સીધો લખી નાખો કોઈ પણ ઝીરો ઘાત એક તો પણ ચાલે, ના સાદુરૂપ આપીને કરો તો પણ જવાબ તો હંમેશા શું મળવાનો છે? ઝીરો ઘાત હશે એટલે એક. હવે દાખલા નંબર પાંચ જોઈ લઈએ. હું કોઈ માઇનસ બેના છેદમાં ત્રણ, એની કેટલી ઘાત આપી છે? માઇનસ બે, અને એની કેટલી ઘાત આપી છે? બે. હવે આપણને ખબર છે ઘાતનો ઘાત આપી હોય તેનો શું થાય? ગુણાકાર. તો માઇનસ બેના છેદમાં ત્રણ માઇનસ બે ગુણ્યા બે. આપણે આગળ થિયરીમાં જોઈ ગયા કે એની એમ ઘાત આપી હોય ને એની એન ઘાત આપી હોય, આપણે એની એમ ઇન્ટુ એન, એમ ગુણ્યા એન લખી શકીએ. તો અહીંયા હું લખી દઉં એને ઘાતનો ગુણાકાર માઇનસ બેના છેદમાં ત્રણ માઇનસ બે ગુણ્યા માઇનસ માઇનસ બે ગુણ્યા બે તો માઇનસ ચાર. હવે તો કે ગુણાકારમાં આપણે આપી દઈએ કે માઇનસ બેની ચાર માઇનસ ચાર ઘાત અને ત્રણની માઇનસ ચાર ઘાત બરાબર કે બેની માઇનસ ચાર અને ત્રણની માઇનસ ચાર. તો હવે અંશ છે એ છેદમાં લઈ જાય તો પ્લસ ચાર થઈ જશે અને ત્રણની માઇનસ ચાર છે આપણે અંશમાં લઈ જાય તો ત્યાં પ્લસ ચાર થઈ જશે. ત્રણની ચાર છેદમાં માઇનસ બેની ચાર ઘાત. હવે ત્રણની ચાર આમ નામ માઇનસ બેની ચાર માઇનસ એક ગુણ્યા બેની ચાર ઘાત લખી શકાય. તો ત્રણની ચાર ઘાત આમ નામ માઇનસ એકની ચાર ગુણ્યા બેની ચાર, માઇનસ એકની પ્લસ બે કી ઘાતમાં છે, જો બે ચાર છ આઠ હશે તો શું મળશે? પ્લસ એક ત્રણ પાંચ સાત હશે તો માઇનસ, તો આપણને જવાબ શું મળશે? પ્લસ જ મળશે. ત્રણની ચાર તો ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ છેદમાં બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ, સત્યાવીસ તેરી એક્યાસી, છેદમાં બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ. તો જવાબ આપણને શું મળે? એક્યાસીના છેદમાં સોળ બરાબર. તો આપણને માઇનસ બેના છેદમાં ત્રણની માઇનસ બે ગુણ્યા બે એની બે ઘાત હોય તો આપણને જવાબ શું મળે? એક્યાસીના છેદમાં સોળ. હવે દાખલા નંબર આપણે ચાર જોઈ લઈએ કે કિંમત શોધો. આમાં પણ આપણે શું મેળવવાનું છે? કિંમત, કે આઠની માઇનસ એક ગુણ્યા પાંચની ત્રણ છેદમાં બેની માઇનસ ચાર ઘાત, પાંચની માઇનસ એક ગુણ્યા બેની એક માઇનસ એક ગુણ્યા છની માઇનસ એક. આપણે જોઈએ પેલું જોઈ લઈએ કે કયું આપ્યું છે? આઠની માઇનસ એક ગુણ્યા પાંચની ત્રણ છેદમાં બેની માઇનસ ચાર બરાબર. હવે આઠની કેવી છે? માઇનસ એક, છેદમાં જશે તો કેવી થઈ જશે? પ્લસ એક, તો એકના પાંચની ત્રણ છેદમાં આઠની એક ગુણ્યા બેની માઇનસ ચાર. બેની માઇનસ ચાર છે અંશમાં લઈ લઈએ તો પાંચની ત્રણ ગુણ્યા બેની ચાર છેદમાં આઠ. હવે આઠ બરાબર શું થશે? જો બે ગુણ્યા બે ગુણ્યા બે કરો, બે દુ ચાર, ચાર દુ આઠ, બેની કેટલી ઘાત થઈ ગઈ? ત્રણ. તો આઠની જગ્યાએ તમે શું લખી શકો? ત્રણ લખી શકો. બેની કેટલી ઘાત? ત્રણ ઘાત. આઠની જગ્યાએ બેની ત્રણ ઘાત, બરાબર. કે બે ગુણ્યા બે ગુણ્યા બે કરશો તમને જવાબ કેટલો મળશે? આઠ જ મળશે. એટલે બેનો ઘન બરાબર બેની ત્રણ ઘાત એટલે આઠ મળી જાય. હવે પાંચની ત્રણ ઘાત ગુણ્યા બેની ચાર માઇનસ ત્રણ. આપણે જોઈ ગયા એની એમ છેદમાં એની એન ઘાત હોય તો એની એમ માઇનસ એન લખી શકાય, તો ચાર માઇનસ ત્રણ લખી શકાય, બરાબર. તો પાંચની ત્રણ ઘાત ગુણ્યા બેની એક ઘાત. હવે પાંચની ત્રણ ઘાત કરીએ, પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા બે. હવે પાંચ બે પંચા દસ, દસ પંચા પચાસ અને પચાસ ગુણ્યા પાંચ કરશું તો બસો પચાસ. આપણને જવાબ શું મળશે? બસો ને પચાસ, બરાબર. તો આપણે આઠની માઇનસ એક ગુણ્યા પાંચની ત્રણ છેદમાં બેની માઇનસ ચાર કરીશું તો આપણને જવાબ કેટલો મળશે? બસો ને પચાસ, બરાબર. હવે બીજું જોઈ લઈએ, બીજો દાખલો કે પાંચની માઇનસ એક ગુણ્યા બેની માઇનસ એક ગુણ્યા છની માઇનસ એક. હવે શું છે આ જો બધી માઇનસ છે, આપણે છેદમાં લઈ જઈએ તો કેવી થઈ જશે? પ્લસ ગુણ્યા એકના છેદમાં બેની એક ગુણ્યા એકના છેદમાં છની એક ઘાત. હવે અંશનો અંશમાં ગુણાકાર, છેદનો છેદમાં, એક ગુણ્યા એક તો કે એક, પાંચ ગુણ્યા બે તો કે દસ ગુણ્યા એકના છેદમાં છ, બરાબર. હવે અંશનો અંશમાં ગુણાકાર, છેદમાં છેદનો ગુણાકાર, એક ગુણ્યા એક એક, દસ ગુણ્યા છ તો કે સાઠ. તો આપણને જવાબ શું મળી ગયો? એકના છેદમાં સાઠ. કે પાંચની માઇનસ એક ગુણ્યા બેની માઇનસ એક, એને ગુણ્યા છની માઇનસ એક કરીએ તો આપણને જવાબ મળે છે એકના છેદમાં સાઠ. તો આજે આપણે આ દાખલા સુધી રાખીએ. હવે પછીના વિડીયોમાં છે આપણે આગળના દાખલા જોઈશું. Thank you વિદ્યાર્થી મિત્રો.